નમસ્કાર, હું છું નિર્મલ અને આપ જોઈ રહ્યા છો OpIndia. આજે આપણે આવી પહોંચ્યા છે વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં આવેલા ગડી ગામમાં, કે જ્યાં થોડા દિવસ પહેલા હિન્દુ આદિવાસી અગ્રણીઓએ મામલતદાર કચેરીમાં રજૂઆત કરી હતી કે આગામી દિવસોમાં જે નાતાલનો તહેવાર આવી રહ્યો છે એમાં કાર્યક્રમ કે પ્રોગ્રામ કરવાની પરવાનગી એવા જ લોકોને આપવામાં આવે કે જે લોકો રજિસ્ટર્ડ ખ્રિસ્તી હોય. હિન્દુ સંગઠનોએ ચિંતા વ્યક્ત કરી છે કે આવા કાર્યક્રમો થકી ધર્માંતરણની પ્રવૃત્તિને પ્રોત્સાહન મળી શકે છે. ત્યારે શું છે આ સમગ્ર મામલો અને શા માટે હિન્દુ સંગઠનો આ પ્રકારની માંગણી કરી રહ્યા છે એ વિસ્તારથી સમજીએ.
કિલુભાઈ મહાર્યાભાઈ ચૌધરી, ગામ ગડી, તાલુકો ધરમપુર, જિલ્લા વલસાડ. અને હું અહીંયા એક ગામનો નાગરિક તરીકે કામ કરું છું અને ફરિયાદ જે મામલતદાર ઓફિસે અમે નોંધાવી હતી તેમાં અમને એટલો જ વિરોધ છે કે સાહેબ, અહીંયા જાતિ જ નથી ક્રિશ્ચન, તો પરવાનગી ખોટી મળે છે અમારું કહેવાનું. અને જો જાતિ હોય તો રેકોર્ડે બતાવવી જોઈએ. અને આ જે નાતાલનો પ્રોગ્રામ થાય એ ખરેખર ખોટો, એ જાતિ જ નહીં તો શાનો પ્રોગ્રામ? એટલે ખરેખર એની ખરેખર ચકાસણી થવી જોઈએ, જાતિ છે કે નહીં છે એની તપાસ થાય અને સાચું હોય તો આપે તો અમને કોઈ વાંધો નથી, પણ છે જ નથી એટલે અમને એનું મોટું દુઃખ થાય, આદિવાસીને ખોટી નુકસાન થાય, અહીંના જે આદિવાસી પૂર્વો જે અહીંની જે સંસ્કૃતિ છે તેને નુકસાન થાય, એના બાબતે અમે આ એક ફરિયાદ આપી હતી.
આપનું શું કહેવું છે આ બાબતે?
આ બાબતે તો અમારે તો એટલું જ કહેવું છે કે ખરેખર આ આદિવાસીઓ પરંપરાથી આદિવાસી જાતિ જ છે, એ કોઈ ક્રિશ્ચન જાતિ અહીંયા કોઈ નોંધાયેલી જ નથી, તો એ લોકોને ખરેખર સરકારશ્રીએ પરવાનગી આપવી ન જોઈએ, એટલું જ અમારું કહેવાનું છે.
આપણે તો એવું કે ખરેખર અમારા ગડી ગામમાં ક્રિશ્ચન જાતિનો જે અસર હોય તો તેનો કોઈ પુરાવો બતાવો.
આપણા ગામમાં કોઈ ક્રિશ્ચિયન છે નહીં?
છે ને?
છે ને, કોઈ નહીં. પછી પછી આ લાવ્યા ક્યાંથી ને આ કેવી રીતે ઉજાવે, ઉજવણી કેવી રીતે થાય અને પરવાનગી કેવી રીતે મળે?
બરાબર